ભરૂચ લોકસભાના સિનિયર સાંસદ એવા મનસુખભાઈ વસાવાને અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘના કાર્યકારી પ્રમુખ તરીકે નિમણૂક કરાયા છે. ગુજરાત સરકારના ઉર્જા વિભાગની જીયુવીએનએલ, જીએસઈસીએલ, જેટકો, યુજીવીસીએલ, પીજીવીસીએલ, એમજીવીસીએલ, ડીજીવીસીએલની સાથે કંપનીના વર્ગ ચારથી વર્ગ એકના આશરે પચાસ હજાર જેટલા કર્મચારીઓમાંથી ફક્ત એક જ યુનિયનમાં પાંત્રીસ હજાર જેટલા વિશાળ કર્મચારીઓની સભ્ય સંખ્યા ધરાવતા અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘ નામના ટ્રેડ યુનિયનના ગુજરાત રાજ્યના પ્રમુખ ભરતભાઈ પંડ્યા, પૂર્વ પ્રદેશ પ્રવક્તા બીજેપી ગુજરાત, પૂર્વ મહામંત્રી બીજેપી ગુજરાત, ધારાસભ્ય શ્રી ધંધુકા અને સિનિયર સેક્રેટરી જનરલ અને ઉર્જા એપીએમસીના ડિરેક્ટર બળદેવભાઈ પટેલના માર્ગદર્શન અને સૂચના મુજબ દક્ષિણ ઝોનમાંથી સાત ટર્મથી જંગી બહુમતીથી વિજય થતા ભરૂચ લોકસભાના સિનિયર સાંસદ એવા મનસુખભાઈ વસાવાને અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘના કાર્યકારી પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવ્યા છે. જે નિમિત્તે અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘના સેક્રેટરી જનરલ તેક Chirag Shah, deputy president A R Prajapati, Shri M M Saiyed, deputy secretary general Shri R G Patel અને દક્ષિણ ગુજરાતના ડીજીવીસીએલ અને જેટકોના સર્કલ સેક્રેટરી અને ઉચ્ચ હોદ્દેદારો વાપી, વલસાડ, નવસારી, દેડિયાપાડા, સાગબારા, રાજપીપળા, દહેજ, જંબુસર, અંકલેશ્વર, હાંસોટ, ભરૂચથી રૂબરૂ હાજર રહી શાલ ઓઢાડી, બુકે અર્પણ કરીને ફુલહારથી તેઓનું સ્વાગત કર્યું હતું.
તો આપે Jhagadia news channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.